અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ભાદરવી પૂનમના મેળાનો આજે પાંચમો દિવસ છે. ધૂમધામથી મા જગતજનની અંબાના ધામે ભાદરવી પૂનમનો મહામેળો યોજાઈ રહ્યો છે. શક્તિપીઠ અંબાજી ખાતે ભક્તોનો મોટો ઘસારો જોવા મળી રહ્યો છે. અંબાજી આવતા તમામ માર્ગો માય ભક્તોથી ઉભરાઈ રહ્યા છે. નાચતા ગાતા ભક્તો હાથોમાં ધજાઓ લઈને અંબાજી મંદિરે પહોંચી રહ્યા છે. અંબાજી મંદિરના દર્શન પથથી લઈ મંદિર સુધીની તમામ રેલિંગોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. 4 દિવસ દરમિયાન 16,36,000થી પણ વધુ માઈ ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો. ભાદરવી મેળામાં લાખોની સંખ્યામાં માઈ ભક્તો મા અંબાને આવનાર નવરાત્રિમાં પોતાના ઘરઆંગણે આમંત્રણ આપવા અને દર્શન કરવા આવી રહ્યા છે. માતાજીના મંદિરના શિખરે ધજા ચડાવીને માતાજીને નવરાત્રિમાં પોતાના ઘરઆંગણે આવવા માટે આમંત્રણ આપે છે. ભક્તોમાં કોઈ પણ થાક વિના અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અંબાજી મહાકુંભના 4 દિવસ દરમિયાન 16,36,000થી વધુ માઈ ભક્તોએ માતાજીના દર્શનનો લાભ લીધો અને સતત અંબાજી મંદિરમાં ભક્તોની ભારે ભીડ ઉમટી રહી છે. આજે ભાદરવી પૂનમ મહાકુંભના પાંચમા દિવસે પણ વહેલી સવારથી મંદિરમાં ભક્તોની ભારે ભીડ ઉમટી હતી. ભક્તો માતાજીના પ્રતિ આસ્થા અને શ્રદ્ધાને લઈ સેંકડો કિલોમીટરની પદયાત્રા કરી માતાજીના દર્શન કરી રહ્યા છે. અનેકો સંઘો મા અંબાના ધામે મોટી મોટી ધજાઓ સાથે ઢોલ નગારાઓ અને બોલ મારી અંબે જય જય અંબેના જયઘોષ સાથે આવી રહ્યા છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.